આજે મહાકાળી સેવસળમાં આવી અને ત્યાં
જગ્યા પર આજે શું બનાવ બન્યો હતો?
અ, મહાકાળી સેવઉસળ કીર્તિસ્તંભ, ત્યાં અમે લંચ માટે આવેલા ને સેવઉસળ સાથે અમે માઝાનો ઓર્ડર આપેલો છે અને માઝામાંથી આ જોઈ શકો છો, મકોડા નીકળેલા છે.
ઇન્સ્પેક્શન કરી અને જે નંબર અને બેચ નંબરને જણાવ્યું તેને આપણે નમૂનો લઈને
ત્યારબાદ શું કાર્યવાહી કોઈને જાણ?
અમે કોર્પોરેશનમાં ફરિયાદ કરી છે અને એમના સર આવીને ત્યાં એક્શન લેવી રહ્યા છે.
જે બેચ નંબરના હોઈ શકે કન્ટેન્ટ તેમાં આવી શકે છે, તેના અંતર્ગત આપણે લેબોરેટરી માટે મોકલી
આજે આવી એજન્સીઝ હોય છે, તેમના વિરુદ્ધ કેટલી કાર્યવાહી કરવી જોઈએ?
એમના દ્વારા જેટલી હેવી કાર્યવાહી થઈ શકે એટલી કરવી જોઈએ, કેમ કે આ તો સીધો હેલ્થ ઇસ્યુ છે ને.
જ્યાં આપી અને જાણ કરી છે કે ભાઈ, તમે કંપની
આ તો તમારું ધ્યાન પણ.
મલ્ટી ઇન્ટરનેશનલ કંપની છે અને એના પ્રોડક્ટનું ધ્યાન રાખવું જોઈએ.
આ વસ્તુ ફરી રિપીટ ના થવી જોઈએ, જે ખરેખર થઈ રહ્યા છે
શું કર્યું એના પછી? પગલાં શું લીધા તમે ત્યારે?
અમે કોર્પોરેશનમાં આપ્યું છે અને ત્યાં એમના વિરુદ્ધ એક્શન લઈ રહ્યા છે.
એ હાલ અમે એમની જોડે જે માંગી છે, ડિટેલ માંગી છે, આવેથી જોઈને પછી.
શું નામ આપનું?
કૃણાલસિંહ ઠાકોર.
આ એક તો મલ્ટીનેશનલ કંપની છે, બરાબર છે. હવે અમે બી બહારથી લાવીને વેચીએ છીએ અને આ જે થયું છે એનો પૂરેપૂરો પાઠપુરાવો તો એમને કરવો જ જોઈએ, એજન્સીએ બી. એટલે જે કાર્યવાહી કોર્પોરેશન કરી એ સારી જ કરી રહી છે, એનો કોઈ બે મત નહીં. અને અમે બી એમને સપોર્ટ કરીએ છીએ કે
કઈ એજન્સી છે? કેટલા સમયથી આપ
એજન્સી મલ્ટીક્રુઝ
મલ્ટીક્રુઝ આપ પણ આપ પણ આગામી આમાં આના પર કઈ કેસ કરશો કે એજન્સી પર આગળ વધીને?
મલ્ટી અમારે એ પ્રોબ્લેમ થશે તો અમે તો સો ટકા એ કરવાના છે.
ના, આ કેસમાં, આ બનાવમાં કરશો આપ?
હા, અમે અમે સાથે જ છે, કસ્ટમરના સાથે જ છે અમે.
હા, આવે છે એજન્સી વાળા?
આવે છે, આવ્યા છે,
ના, એજન્સી વાળાના જે ઘરમાંથી બીમાર છે એટલે પેલા હોસ્પિટલમાં છે.
હોસ્પિટલમાં છે એટલે એ લોકો નથી આવ્યા.
જે ડિસ્ટ્રીબ્યુટર છે ને.
ડિસ્ટ્રીબ્યુટર છે એ આવ્યો છે, દેવેન્દ્ર સાને.
શું નામ આપનું?
આજરોજ કીર્તિસ્તંભ એરિયામાં આવેલ મહાકાળી સેવસળમાં આપણે માઝાની કોકોકોલાની કંપની જે માઝા ડ્રિંક આવે છે તેમાં મકોડા નીકળવાની ફરિયાદ મળે છે. તે આધારે આપણે અહીંયા સ્થળ પર આવી અને એફએસએસએઆઈ મુજબ કાર્યવાહી કરીએ છીએ અને નમૂનો લઈ પૃથ્થકરણ લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી પણ કરવામાં આવે છે.
કઈ એજન્સી છે જરા?
આ કોકોકોલા કંપનીની છે. એજન્સીની ડિટેલ હજુ આવી નથી, આવેથી તેમને પણ આપણે નોટિસ ઇસ્યુ કરી અને એફએસએસએઆઈ અંતર્ગત કાર્યવાહી કરીશું.
કાર્યવાહી
જી, એજન્સી સામે આપણે એમને નોટિસ આપી અને આ કેવી રીતે શક્ય બન્યું છે તેની આપણે તમામ ખાતરી કરી અને એફએસએસએઆઈ મુજબ તેના પર પણ આપણે કાર્યવાહી કરીશું.
કેટલું ગંભીર કહેવાય કે કોકમાંથી એ નીકળ્યું હોય, જીવડું નીકળ્યું હોય અને કેટલું
વસ્તુ ગંભીરતા તો છે જ, કારણ કે દેખીતી વસ્તુ છે.
હા,
આટલી નામાંકિત કંપની છે ને આ વસ્તુ ના થવી જોઈએ. તે અંતર્ગત એફએસએસએઆઈ અંતર્ગત અને Food Safety and Standard Act અંદર અંતર્ગત અમે શક્ય તેટલી કડક કાર્યવાહી કરવાની ખાતરી આપીએ છીએ.
લાયસન્સ કેન્સલ થશે એજન્સી?
આપણે એમને કંપનીને પણ જાણ કરીશું, એટલે હવે આગળના સ્ટેપ્સ ડીઓસી શું કરે છે તે અંતર્ગત લઈ શકાય.
કેમ કે મોટા મોટા સંખ્યામાં ડિસ્ટ્રીબ્યુટ થયું હશે આ જ માલ,
જી, એટલે તે અંતર્ગત જ આપણે એ જ નમૂનાનો, હા, એ એ બેચ ક્લિયર કરાશે, તેને રિકોલ કરવામાં આવશે અને તેનો નમૂનો લઈને આપણે પૃથ્થકરણ મોકલી આપેલ છે અને તેના રિપોર્ટ તાત્કાલિક ધોરણે આવે તે રીતે કરીને માલ તો આપણે હાલમાં એમણે કંપનીને કહી દીધું કે જે માલ પૂરેપૂરો જ્યાં ડિસ્ટ્રીબ્યુટ થયો હોય તે ઇમિડિયેટલી આજના આજ તાત્કાલિક રિકોલ કરી અને ફૂડ સેફ્ટીને જાણ કરે.
એ બેચ ક્લિયર કરાશે. હા.